Kukavav તાલુકાના કોલડા ગામે ફાગણ સુદ પૂનમને રવિવારના રોજ કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ સુદ પૂનમને રવિવારે જયસુખભાઈ બસુરભાઈ ઠુમર દ્વારા 52 ગજની ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં કોલડા ગામમાંથી ભાઈઓ, બહેનો અને બાળકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. રાજા ધીરાજ જતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા ભગત યુવક મંડળ તેમજ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. કલેશ્વર ધામમાં દૂર દૂરથી ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુ પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા અને 52 ગજની ધજા ચડાવવા માટે કોલડા ગામે કોલવા ભગતના મંદિરે આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.